હાય ફ્રેન્ડ્સ, Gujarati Recipe Secretsમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે એક સરસ મજાની દાળ, જે છે MaaKiDaal. તો ચલો જોઈ લઈએ એના માટે આપણને શું જોઈશે. અહીંયા મેં અડધો કપ આખા અડદને આખી રાત પલાળી રાખ્યા હતા. એની સામે આપણે પા કપ ચણાની દાળ લીધી હતી, એને પણ મેં આખી રાત પલાળી દીધી છે. હવે એમાં આપણે એક ગ્લાસ પાણી એડ કરીએ છીએ, મીઠું એડ કરીએ છીએ અને ઢાંકી અને 5થી 6 વિસલ મીડિયમ ફ્લેમ પર આપણે કરી લેવાની છે. દાળ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને મેશરથી મેશ કરી લઈએ. તમે આમાં બ્લાઇન્ડર પણ ફેરવી શકો છો. દાળ સરસ મેશ થઈ ગઈ છે. હવે આપણે એનો વઘાર કરી લઈએ. હવે આપણે અહીંયા 3 ચમચી ઘી લઈએ છીએ. આ દાળનો વઘાર ખાસ ઘીમાં જ કરવામાં આવે છે. દાલ મખની અને MaaKiDaal આમાં બહુ જ ફરક છે. દાલ મખનીમાં રાજમા વપરાય છે, આમાં આપણે આખા અડદ અને ચણાની દાળ વાપરી છે. અડધી ચમચી અહીંયા આપણે જીરું લઈએ છીએ. 1 ચમચી અધકચરા વાટેલા આદુ અને લસણ લઈએ છીએ. લસણ થોડું લાલ થાય ત્યાં સુધી આપણે એને સાતળી લેવાનું છે. હવે આપણે એમાં એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ. એને સાતળી લઈએ. એનો પણ કલર લાલ થાય ત્યાં સુધી સાતળવાનો છે. તમે જોઈ શકો છો કાંદા કેટલા સરસ સતળાઈ ગયા છે. હવે આપણે એમાં એક ઝીણું સમારેલું ટમેટું એડ કરીએ છીએ.
હવે આપણે અહીંયા બધા મસાલા એડ કરીએ છીએ. મીઠું લઈએ છીએ. અહીંયા આપણે મીઠું થોડું ઓછું લઈએ છીએ, કારણ કે આપણે દાળ બાફતી વખતે એમાં મીઠું એડ કર્યું હતું. 5 ચમચી હળદર લઈએ છીએ, 1 ચમચી ધાણા જીરું લઈએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ. હવે આને મિક્સ કરી લઈએ. મસાલા બળી ન જાય એટલે આપણે એમાં થોડું પાણી એડ કરીએ છીએ, 2 ચમચી જેટલું, અને એને ચડવા દઈએ છીએ. લગભગ 2 થી 3 મિનિટ માટે આપણે એને ચડવા દઈએ છીએ. કાંદા ટમેટા સરસ ચડી ગયા છે. હવે આપણે એમાં બાફેલી દાળ એડ કરીએ છીએ. બધું મિક્સ કરી લઈએ. 1 કપ આપણે પાણી એડ કરીએ છીએ. ફરી આપણે એમાં થોડા મસાલા કરીએ છીએ. 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીએ છીએ. જો તમારે વધારે તીખું જોતું હોય તો તમે એમાં તીખું લાલ મરચું પણ એડ કરી શકો છો અને વઘારમાં તમે લીલા મરચાં પણ એડ કરી શકો છો. અડધી ચમચી ધાણા જીરું લઈએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ, કારણ કે આપણે અહીંયા કોઈ જ ખડા મસાલાનો ઉપયોગ નથી કર્યો. નથી આપણે કસૂરી મેથી વાપરી કે નથી આપણે ફ્રેશ ક્રીમ કે મલાઈ વાપરી, એટલે જ એને MaaKiDaal કહેવાય છે, કારણ કે આપણે અહીંયા નોર્મલ અને રૂટીન મસાલાથી જ આ દાળ બનાવેલી છે. એકાદ મિનિટ માટે આપણે એને ઉકાળી લેવાનું છે અને આ સ્ટેજ ઉપર આપણે અહીંયા કોથમીર એડ કરીએ છીએ, 1 ચમચી જેટલી. તો સરસ મજાની MaaKiDaal તૈયાર છે. માકી દાલને સર્વ કરીએ. ઉપરથી કોથમીર. તો છે ને સરસ મજાની MaaKiDaal તૈયાર. તો મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.